જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે અમને ફરીથી એક વિચાર આવ્યો કે અમે પિઝા ખાઈએ. તો હાલ હું અને શુભમ બે જણા છીએ ને શુભમ, આપણા દિલિયા કે શું કીધું કે?
હા. આપણને દિલિયા કાંઈ એમ કીધું કે પીઝા લેતા આવો ને આપણે જઈએ નાસ્તો કરવા ક્ષેત્ર.
ખેતરમાં.
હા, જેમ કે ઠંડુ વાતાવરણ ના આપણે એક જ તાપશું ને પીઝા ખાવું.
તો આપણો કોમ્પ્લેક્સમાં પિઝા લેવા જવાનું, વધારે આઘું નહીં. અને પછી અમે પિઝા લઈને પાછા ખેતરમાં જાવ અને પિઝા ખાવાની બહુ મજા આવશે. હા ને શુભમ?
હા.
આપણે એક દોના પિઝા મંગાયા હતા, એ પિઝા નેના હતા અને આપણે આ પિઝા મોટા લાવવાના. એ દિલ્હી કાકાએ કીધું હતું કે પિઝા હારા ના આવે ને સુભા.
પેલી ફેરે જો મસ્ત પીઝા બનાવ્યા.
ઓવા.
આ બડા લાયા હતા.
લાયા હતા. તો નીકળું છું બા.
હેડો હેડો, હું વાંચી લઉં.
આચી લેટ તાર આવડશે ને? લે મૂર્ખા, હમણાં તું મને પાડે ભોય એક્ટિવા એમણે તું મિલાવી નહીં જાય.
હમણાં ચોઈન ચોય ખાધું.
લે, આપણા હારે સુભા વાપુનો ગેટ.
હા.
આપણે કોમ્પ્લેક્સ જવાનું, કોમ્પ્લેક્સ વધારે આગળ નહીં. ગાડી ચેવી આવે ની સુભા?
હા.
પિઝા.
હા હા.
જોયા ને તે?
મેં જોયા, બધા ચાહક મિત્રોને બતાવી દીધા.
હેડો તાણ.
હેડો.
તો આપણે યુએસ પિઝામાં આવી ગયા. ઊભો થાય.
હેડો હેડો.
આપણે પિઝા લેવા આવ્યા ને કયા પિઝા લઈએ હજી કાંઈ નક્કી નહીં કર્યું. સુભા, કયા લેવા બોલ?
આ મસ્ત એ.
કયા? અરે.
હા.
399 વાળા.
હા.
એ લઈ રહ્યા.
અરે.
ચટપટા પનીર. ત્યારે પિઝા લઈ રહ્યા આપણે. તો આપણે પિઝા આવી અને આપણે પિઝાની વાટ જોઈ રહ્યા છીએ.
બેહી રહ્યા ચારના, હજુ કાયા નહીં.
તો હજી કણ આયા નહીં પિઝા. આ ભાઈ લઈને બનાવે. કેટલી વાર થાય સુભા હજી કણ?
3 મિનિટ.
10 મિનિટ કીધી હતી, વધારે વાર નહીં.
હા.
આવતા રહે એટલે ફટાફટ.
ઘેર બધા વાટ જોઈ રહી બગા કોઈ.
કોઈ ના ખાય બધા.
ત્યાંથી બધા અત્યારથી ધરાઈ રહ્યા છે.
એવું લાગે ને અંદર બધું.
હા, મસ્ત.
તો આપણે પિઝા લઈને આવી ગયા છીએ શુભમ ને બે જણા. શુભમ, પોતાના પિઝા.
હા.
તો આપણે હેડો તાણે હવે ઘેર હેડીએ. તો અમે એક્ટિવા લઈને નીકળ્યા પિઝા ખાવા ક્ષેત્ર, બધા ક્ષેત્રમાં વાટ જોઈ રહ્યા છે. તો આપણે રસ્તામાંથી કિશનને લઈ લીધો.
સ્પેશિયલ પીઝા ખાવા.
પિઝા ખાવા માટે પૈસા.
તો આપણે શ્રવણ એક્ટિવા ચલાવી રહ્યો. શ્રવણ, જલ્દી ચલાવી કે યાર, એક વાર ગાડી આવે અને પીઝા ખાવાની.
વિચાર જેકેટે પહેરીને
ઓહો, હું યાર પહેરવા
એ એક
એ
જાતો તો તમે ઊભું જ ના રાખ્યું ને એક્ટિવા.
મોકલો થાય ના ચાલે.
સાચી વાત, તું એકલો પહેરીને અમે તાચી રહીએ, અમે ઠરીએ. સાચી વાત શ્રાવણ.
શ્રવણ એક્ટિવા પંકાયું હોય ગાડી.
તમારા માટે જ બમકાવી
હું તો વચ્ચે એટલે ઓછી રાડ આવે. આ કુકડું થઈ ગયો,
સનો કોકડું
કોકડું ઠરી ગયું. આ લીલી આગળ બાઈક ઊભું
દિલિયાકાનું બાઈક આગળ ઊભું હોય.
અરે બાય, હેડો તાન આપણે જઈએ અંદર હવે.
અંદર બધા લોકો શું કરી આપણે જોઈ લઈએ
વાત કે
હેડો પ્રેન્ક કરીએ થોડોક ભર, પ્રેન્ક કરીએ થોડા કિશન.
એમ કે પીઝા લાયા, વચ્ચે પડતા થયા, તું પડતે પડતે રહી ગયો
હા, ઉપર તો પેલા રહી. દિલ્હી કાકા, દિલ્હી કાકા, પીઝા
કે બજાર જાવ કુકી લેવા.
કે નહીં.
નહીં મળ્યા. આટલા આવશે. હેડો, પ્રેન્ક હો ગયા હમારે સાથ. હા, પીઝા નહીં
પેલા અંતર આઈ
પેલો જીવ.
લે, પડી ગયા આયા લે લે. નહીં બીજા મળ્યા ખરેખર.
ખરેખર?
તો તો નસીબ
તમારા અંગાત પ્રેન્ક કર્યો.
હે
તમને ખબર તો પડી છે, બોલો.
ના સ્વાગત મૂકું ના હોય તો હું બજાર ગમે તે જઈને લાવો.
લાવો
હું તમે ત્યાં રસ્તા જઈને પાછા આવ્યા છો.
ના, આપણે કોમ્પ્લેક્સમાં જતા કે મળી જાય બધું.
એવું કયા પીઝા લાયા?
તો આપણે બેસી ગયા પીઝા ખાવા. તમે તો અહીં બેઠા છો પીઝા
પીઝા ખાવા.
કયા પીઝા લાયા શ્રવણ?
હા, સુભા ચિયા હતા કોક
કયા લાયા?
ચટપટા
ચટપટા નામ લખેલું હતું.
ચટપટા તો
ચટપટા પીઝા.
પછી ચીડે બધું ખબર નહીં, તમે વિડીયો જોઈ લેજો તો કાલો.
લાવ.
આવું ધોણાદાર આલી.
હા,
ના ના
ના, ઉપર નાખવાનું
તોણાદાર નહીં, ઉપર
મરચું.
મરચું.
નાખવાનું હોય.
તો મિત્રો એક દોના મેં પીઝા ખાધા હતા લગભગ.
આપણે બધાને મંગાવ્યા હતા તાણી, બધાને
તારના આ બીજું તમે પીઝા ખા?
આપણે ઘેર
મંગાવ્યા હતા તાણી. આ 20 20
હા, બધાને ઘેર
ત્રણ આપણે ત્રણ
પીઝા
મંગાયા હતા તારના પીઝા.
બે ખાધા એ
એ હવે ખેતરમાં ખાઈએ.
જા યાર, મેં ચેક નહીં કર્યા જીગન.
આપણે બે શ્રવણ
તમે ચેક નહીં કર્યા, અમે તો ગાધાય નહીં.
ઓ હો હો હો,
હાલ.
એટલે હવે તો પનીર
અમન જીગરી નામ લાવી દીધા.
હા હા,
પનીર હશે,
શ્રવણ બકાઈ ગયો પેલો
ચમ
પનીર હશે.
ભાઈ.
ચમ
આપણે પેલા પીચ કરવા કીધા હતા હાથ, તો એ કશું ના કર્યું.
હા
હવે લડાઈ નહીં, બકાઈ ગયો.
બનાવી ગયો એમ નતો તો આપણે.
આ તો રોટલી પર મરચું મેઠું નાખી લાય એવું લાગે.
ખાવાનો છે કાયદેસર પીઝા.
એટલે અનુભવ એટલે જો અમુક કોઈને આવું હશે શ્રવણ હાર્યું આવું
ઓકે, એ
એ
એ મરચું એ
રાખવા ઉપર આવે
તીખું લાવે છે.
એ તો વાંધો નહીં આવે તો એ બધા ખાઈ, તને ટેન્શન ના લે.
ઉડાડી મેલું.
એટલે ચક્કુ હોય તો આપણે હાથે પીસ પાડો તું.
થોડું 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 નાખી દે.
એ જી મંગળ
અમે
આ નાખી દીધું બધું અંદર જે આલ્યું.
હવે આ બધું પ્રેક્ટિસ કિલો
બધાને ક્યારથી ઉઠાઈને આયા આપણે.
એકલા આમાં
આ સ્પેશિયલ પીઝા ખાવા જ આયા
હમ ના, આજનો દિલ્હી કા
પીઝા ખાવાના એટલે ખાવાના શ્રવણ.
હે.
આજનો ખર્ચો કોના છે આનો પીઝાનો?
શ્રવણ લેવા ગયો હતો ને શ્રવણના તરફથી, જેમ કે બધાને જગાડીને તો તું લાવ્યો ને આનું
હોવા,
હા
એવું ના હોય,
જગાડ
રાડો સરવણ તરફ
એવું ના હોય કિશન યાર.
કશો વાંધો નહીં લે.
તો તાર હું જગાડું તાર મારા તરફ લખી દેજે ભાઈ.
હારું હેડો, તમારો વારો આવશે કોક દાડ.
તો આવશે. મેં જો ના પાડી કોઈ.
બધા તાકજો મને.
બીજા કે કશે કામનું નહીં નહીં.
ઊંઘમાંથી ઉઠીને આયા હે.
એ જી મંગળ.
તો વાંધો નહીં.
શેપ તો અમે ખાઈ દા. નહીં કોમનું ખાલી ના પાડો.
શું કોઈ પૂનમ?
એ તો તીખું મરચું
શ્રવણ.
હા, તું ખા.
અમે ખાઈ દા. તીખું મરચું.
તું જેમ ખાધું ના, તે જેમ ખાધું ના શુભા, તું જેમ ખાધું ના એ મરચું
એ હા હું આયરી
મરચું નહીં, કાળા મરીને અંદર બધું ભેગું હોય.
ખાઈ ના જમ. ઓવા
પેલી જોલો ચિપ્સ આવે ને એ ટાઈપ જ છે.
ઈ વળગ્યું.
જોલો ચિપ્સ નહીં મંગાવી આપણે?
બોલો, આ ખાય તો આપણે ઇનામ રાખવું જે ખાય એના માટે.
લેવડો આપણે ઝોલો ચિપ્સ મંગાવ
લાવો આ આપણો.
ના બધા
કે
હે આર્યું
ખોવાય હજુ તમે ખોવાડો
ઝોલો ચિપ્સ મંગ.
ખાઈને વાતા હે.
હેડો.
લાવ શરત, મારું આખું પેકેટ ખાઈ તો હું આલું.
હા, 10 રૂપિયા ઇનામ છે, હેડો દિલ્હી કાલ દેજો.
ના, ઓને ખાવા દે બધાને ચોથી આલુ પછી. હા, 50 રૂપિયા
કેટલું ઇનામ?
50 રૂપિયા હેડો.
વધારે ના હલાય, ખાઈ ગયા પછી.
આ લાવ
મારે તો નહીં ખાવું.
લે, આ તું ખાઈ જાય.
પપ્પા ચાહો બોલ્યા બાદ બોલ્યા.
ઉભા રહો ભાઈ, ચેલેન્જ રાખીએ.
આ 50 પડે.
એ આમ તક જેવા
આ મરચું નતું, બીજું હતું.
મને ચેક કરવા દે, શું પેલા.
મરચું નતું, મરચું તો
મરચું નતું એમ.
મરચું છે. આમ તક જે, આમ તાકતો ખરા.
મરચું મરચું કળવા.
મને તો ગલી ગલી લાગે,
હા,
મરચું નહીં
લાવજો
ગલી ગલી લાગે.
ભાઈ,
ખારું લાવજો લાવજો મરચું પૂર્બા ફેના
મરતું નહીં, ગલી ગલી નહીં, બરાબર ગલી ગલી ગલી.
મરચું નહીં હારી ભાઈ.
મરચું નહીં, મરચું તેને
મરચું શરત મારવી.
બરે ભોલો ભોલો કહી દે.
હળગાઈ માર્યું.
ખારું પણ તીખું નહીં.
તીખું નહીં. લે રણસી રણસી
તીખું નહીં.
તીખું તીખું.
બરાબર બરાબર. અરે એક્ટિંગ કરજે, મારા પાસે 50 રૂપિયા લઈ જાય, 50 રૂપિયા લઈ જાય.
એમને 50 રૂપિયા એમને ના મળી શુભા.
બરો, એક મિનિટ, એક મિનિટ,
50 રૂપિયા એમ નામ ના મળી. આ ઝોલો ચિપ્સ તો તે હળગાઈ બાળ્યું હાલ.
ખારું ખારું લૂણા. હા ખારું ખારું લૂણા.
મારે 50 રૂપિયા થતા નહીં. હા, ગલ્યું અમે ખાધું, ગલ્યું હ
ગલ્યો ચેડે જાતે જો છું બાળો નહીં બળતું.
નહીં લાગ્યું લે તીખું.
એ લાવો બાપરો ચેડે જાતે બાળો. ના આમાં નહીં બળ્યું.
ના, કશું મેં નહીં ખાધું, મન ના ગલ્યું લાગ્યું,
તો હાલ હમણાં એક્ટિંગ કરીને 50 રૂપિયા
પતી ગયું. તો આપણે ઇનામ કેન્સલ થઈ ગયું હો
ચમ
એક્ટિંગ
ભાઈ. એક્ટિંગ થતી તો એ ગણતી
એરો બકાવતો હતો, બકાવતો હતો.
એ યાર આવું ના હોય. ચેડે જાતે છું બળો. મોઢું બગડ્યું. ખારું લૂણ હતું.
તો શ્રવણ હાલ તું પીઝા હાલ તું.
હા, હાલ દોડો બધાને એક એક પીસ.
એક એક પીસ
હવે તમે કટિંગ કઈ રીતે કરીને લાયા હો?
કટિંગ તો નક્કી ના કહેવાય કઈ રીતના.
ચાર પીસ.
છોકરા વધી ગયા નહીં દિલ્યા કા તારે પ્રમાણે
એ જી મંગલ આમાં કશું મને હાલે
લાવ.
તો વધારે પૈસા મંગાવતા હોય તાણે.
દિલિયા કા
એમ આપણે ભાવતા ને એટલે નહીં મંગાયા.
દિલિયા કા.
આ ભાઈ જાય ને તો બધાને એક એક ખવડાવ્યું બસ.
હા લબ્બી હાલ હમણાં બીજા મંગાવી.
હા, હાલ જ મંગાવી દે.
હા હાલ બોલે બધા આ કે.
ભાવે તો મંગાવીશું,
હા આમાં તો
હા, ભાવશે તો
કેમ કે આપણે કોઈ દા ગાધા નહીં.
ભાવશે.
આ પહેલી દોન ખાઈએ પીઝા, અહીંયા હારે અલગ એક દોન જ ગાધેલા છે.
ઉભા દિલી આખો નાચ પાડશે ભાઈ એટલા સુધી ગઈ.
એક તો ના બધા આમ તાકજો, તમને માટે ફોટો બનાવું.
એ પીઝા ખાવા હોય તો આવી જજો ભાઈ.
પીઝા ખાવા તો આવી જાજો હાલ જ.
ઓહો, તમારા માટે જ છે યાર.
બસ હેડો, પટી ગયું. બંધ ચાલો, પટી ગયું ને.
એ દિલી આકા અલા તો અત્યારે ચાલુ લાગી તો કે 20 રૂપિયા દાલવા પડે.
એક રૂપિયો ના આલું, ગલી મદ હતું.
હા, પૈસા જોઈએ. એ પનીર એના હોય ના આબુ જો, પનીર ના આબુ જો, કોઈ ના હોય.
પનીર બનાવજો.
યા પનીર ટેસ્ટ કર, ટેસ્ટ કર.
વો આયા યા મુ
કેટલા જણા રહ્યા લે આપણે?
અમે રણછી બોલો બે.
હું નહીં
હારું.
જોવાનું હોય ને
ચેવાય જીગાને એક દોન જીગાન ભાઈ વિડીયો બનાવો, જીગા ભાઈ હું ટેસ્ટ કરવા.
ગળાની ચોકન એવું હોય ને.
આવતો રહે તું.
બધા કોઈ આડો પેલા.
પેલા કરતી આપણે આગળ ત્યાંથી તો વાર મસ્ત આવું.
ચેવાય પૂનમ?
મસ્ત.
કિશન?
હા, લાગ્યા થોડા થોડા.
ઉપર મકઈ નાખેલી હે.
હા, મકાઈ મસ્ત લાગે.
થોડા થોડા એટલે
હા, અરે દોડા.
મસ્ત
એટલે બધા હાર નહીં.
પનીર મને ખાવા ને પનીર
પનીર અમારી ખાવ.
બહુ ભાવે તને પનીર?
બહુ ભાવે. કિશન બીજા આવશે.
ભારત હું આલુ કે લો ભાવશે.
સારા કે
દિલ્યા કા લાવ તા આને એક ટુકડો માર
હે
મેલે મેલે મેલે.
ભાગનો. જીગા ઉતર.
આ સુને કેટલા રૂપિયા લાયા રે?
હા.
હા,
200 કે બધા ના, 275 એટલા છે.
ખબર નહીં, હું તો ભાવ ભૂલી ગયો.
હા,
લે શ્રવણ, મન તો ભાવતો નહીં.
કેમ?
ના, મન નહીં ભાવતો.
ઓછો ટુકડો મારા ભાગમાં આવે છે એટલે
આમન ભાયા લાવો, લઈ આલો. આમન ભાયા લઈ આલો.
બિલકુલ યાર લાગે છે દિલ્હી કાકા.
ચવાય સરવણ.
નહીં, બધા વસ્તુ બેસ્ટ આવે.
બહુ મજા ખાવાની હો. પિઝા ખાવાની એટલે બહુ મજા.
પેલા કરતી બેસ્ટ આવે.
આપણને તો બહુ ભાવે પિઝા, ખોટું નહીં કહેતા નહીં શુભા?
મસ્ત આવી.
હે તમારે ભાયા?
પેલા કરતી બેસ્ટ.
મને ભાયા જ નહીં લગા રે.
મને યાર
એ શ્રવણ ખોટી નહીં હતો, દિલિયા કન મંગાવવા પડ્યા હતા ને એમના નતા ભાયા. ચાખી બેઠા બેઠા ચાખતા હતો.
મેં ખાધો જ નહીં.
શું નહીં કરો?
મેં ખાલી સવારના થયો આટલો બધો લગી ભરે ખાધો.
એ ચાખી જ કહેવાય.
હે ચીજ વધારે.
કોમે કહું ચીજ ના મકાઈ ને મકાઈ ને એ મને મકાઈ જ નહીં ગમતી યાર.
આ મકાઈ નહીં ભાવતી.
ગળ્યા તો એ ગળ્યા થોડું ગળી ગળી લાગે હારી મકાઈ કારણે.
મને તો મજા આવી જાય.
કેવું લાગે આપણે મોડું દહીં ખાતા હોય ને એવું લાગે છે. કમ્પ્લીટ મોડું દહીં ઉપર
મજા આવી.
આમ
રોટલી હોય ને નીચે.
પેલા કરતી બેસ્ટ બળી ગયા.
હે
તાપ ચેલું હશે તમે જુઓ.
એ શ્રવણ, આપણે પેલી જગ્યા જોવા જવું હે ચેલેન્જ વિડીયો ની.
કઈ જાય
ચેલેન્જ પેલે આપણે 12 કલાક.
પેલી મકા જગ્યા એક પાછી પડી, જોવા જાવું?
12 કલાક વાળી ચેલેન્જ
હા,
એની જગ્યા જોવા જાવું?
હાડો.
જોતા હેડો તા ચોકન થઈ જાવ એડન થઈને પાણી નહીં વાળેલું નકર
હેડો. ઓરેન્જ ડાયરેક્ટ એડમ થઈ.
ના ના, નહીં
લોચા થાય.
જોઈ લે, ચેક કરી લે,
વાળે, નહીં વાળે, નહીં વાળે, નહીં વાળે.
હડો
ચેક કરી લે.
હું કહું લીલિયા કર.
રણશીનું છે તરા. તો આપણે જે 12 કલાકની ચેલેન્જ રાખવાની એ માટે આપણે પેલી સાઈડ જગ્યા જોવા માટે જઈએ અને એ પણ જવાનું એડા અંદર રહીને. દિલ્હી આગળ જગ્યા છે ગોતી.
બે
ઠરી જવાના જો એકદમ ઠાર પડ્યો છે તો બધા ઠરી જાય.
હા,
હજી કને જેકેટ નહીં પહેરે બોલો.
કદે
આપણે પહેરીને આયા.
આપણે નહીં પહેરે, આપણે પહેરે.
શિયાળો હતો એ.
તો અંદર હમણાં
આપણે
તમે જ પ્યારો પૂનમ તો પહેરે
હાલ જ જેકેટ યાદ આવશે. હેડો એ
કિચડ હવે આબુ જ પડશે.
અમુક પછી
હેડો બત્તી લઈને આપણે હેડે હાલ.
હું
જોજો અંધારાનું કોઈ હોય નહીં.
ફોન ફોન
ફોન બત્તી છે હવે એના.
લાઈટ કહેવાય.
ઈ ખાડા બહુ એટલે
જીગા એ પાડીઓ ના ભાગતો.
બધી આખી અલગ. એ
આપણે
જીગા બોલછી ભાઈ
સવાર તમારે ઠપકો આવશે ભાઈ. એ
આ
ઠપકો છે.
પાણી ઉપર ના હેડો.
સતીશ નું છે તારો.
હોવા હોવા સોરી
પેલું કોક રહ્યું, પેલું કોક રહ્યું, પેલું કોક રહ્યું. ત્યાંથી
બહાર આવતા રહો, ઠરી જાઓ.
હાલો અહીંથી.
હવેથી જવા દો, તું નાખો.
હુહરા હાડો અહીંથી.
એ એટલે ઉરા.
શેઢા કુદીન હેડો, શેઢા કુદીન.
જતો રહે, હું દબાઈ રાખું હેડો.
એ હે પાયેલું છે તારા.
હા.
પાયેલું હે?
હા, જો.
જવા દે તો વાંધો નહીં.
ચોંગ ચો પાયેલું બતાડજે પેલા.
લે, આ તો કઈનું પાયેલું
અરે તી.
જીગા,
હોય.
કઈનું પાયેલું હે?
પાયેલું નહીં મૂર્ખા, ઠાર પડ્યો.
ઈ તો ઠાર પડ્યો હોય.
થાર પણ આવે તો ના આવે સર.
લા, ઠાર એવો જ હોય.
હા, એવો એવો જ હોય.
પણ આ પાણી વાળું નહીં.
આ દેશી લે. આ ઠાર પડે જોઈ તો ખરા.
એ ઠાર છે,
જો યાર,
એ તો
બોયો ચડાઈ
આખું માટી જો.
ઠરેલું ઠરેલું લીલી લીલી રેત લે લે.
દેજો.
લે, એ માટે જ હોય જયારે આ તો મૂર્ખો હજી ગોથાવ.
કોઈ વાંધો નહીં, હળો.
હેડો.
બરાબર,
ચુપા લે.
આ ઠાર દેખ.
બંધ જવા દે પેલા.
જીગાયા.
ખમ્મા ખમ્મા તને ખમ્મા ગણી.
આ શ્રવણ દે ઠાર નહીં થોડી વાયેલી.
હેડો.
પેલું ના
આવતો રે.
બંધ કરો.
દો જીગર.
વેટો ના હતા રે, જોજે.
દિલી કાકા, આ તો કે ચીકુડી વાયેલી અંદર કોઈ હેતા ના.
જીગર,
જીગર, એ જીગર, પેલું ના
કેને ચીકુડી વાયેલી?
હા,
કરતા. જો બેનું છે, ઠાર પડેલો છે.
એટલે આ ચીકુડી ભેંસે ખાવાની છે, આપણે ખાવાનું ચીકુ નહીં.
થારી.
હેડો, હેડો થઈને.
હળો ઉભરા.
હળો.
હેડો હેડો પાધરા. લે, ઠંડી લાગે હોય કણ તો.
એટલે એક લાગે જીગા કા પહેલા હેડો.
કેને બીક લાગે?
મન એટલે હાની બી.
મકા પાછળ પાછળ
ફોનની લાઈટ ઓય લાવો. એ ફોન ઓય લાવો, ઓય લાવો, ફોન ઓય.
લ્યો.
જોઈ જોઈને હેડજો, ભૂંડ ના હોય જો એટલા આપો.
બોલજે બાપા કી બોલલા તો.
તો એડા હુરા હેડ્યા એ ફરી જવા નહીં આજ.
યે માતા હું તો સુઈ જાઉં. ઓય ને ઓય.
આ મોટું ઠાર ઠાર ઠાર.
કાઠું પડ્યું, મેં કીધું મને જ કાઠું પડશે લાગે એવું.
તમે શેતર જોઈ લો દોનો, હેડો શેતર જોઈ લો.
હે
કે તો બોલતા.
આવું શેતર.
ખેતર આપણે તાપ કરે એવું જોવો પેલા તો.
બધી જગ્યા જોવો ને પેલા.
જગ્યા જોવો.
આપણે શું બીવરાવે બધા છોકરા લા
કને કોણ બીવરાવે?
પીછો કિશન ને.
કિચ્ચો બીવરા?
એમ કે
કિચ્ચો ખુદ બીવરાવે તો કને બીવરાવતો હશે?
હા
શ્રવણ, એ શ્રવણ,
આખું ખેતર ફરીને જોઈ લઈએ.
હા,
આપણે આખું છે બરોબર, એ તારે પાવડો લાવીને બધું આપણે બધું કાપી દેવાનું.
જગ્યા દિલે કમ્પ્લીટ નહીં, આખી જગ્યા બધે આટલા.
તો આપણે આ વચ્ચે વચ્ચે એટલે જગ્યા એટલે થોડું સાફ કરી દેવાનું, તો આટલામાં ચેલેન્જ વિડીયો થઈ જાય કમ્પ્લીટ.
વચ્ચે વચ્ચે ગાડી રાખવાની, ચાર રાખવાની લીલી આગળ ચાલે.
કમ્પ્લીટ જગ્યા 2 દિવસમાં જ
આરી આરી જગ્યા જો આટલો.
2 દિવસ મને જ વાર થા.
ના બનાવી દેવું હે. તમારે ઊંઘ આવે શિયાળા
બે દિવસ
ના,
એ પછી તને ઠંડી આવે?
વાર વાર આલ દો અમન, વાર આલો છે વારે એટલે
આટલો ઘણો બધો સ્ટોક પડ્યો છે.
વાર નહીં હાલતો, તારીખ ના કહેવાય,
અઠવાડિયું થાય.
તારીખ ના કહેવાય.
અઠવાડિયું થાય ફાઇનલ 100%.
હેડો,
6-7 દાડા આવી જાય વિડીયો.
ના કમ્પ્લીટ જગ્યા હારી, જગ્યા કમ્પ્લીટ હે.
રેડી જગ્યા.
આઈ
આ સાફ બધું કરવાનું નહીં.
એ તો એક પાવડો લાવી દેવું ને આ બધા ટેણિયન ચૂકી દેવું.
કાલ બનાવી દઈએ.
હા,
આ વિડીયો પડ્યા પછી 24 રાખી.
હા,
કિચન લેવાનો
આપણે તમે ટાર્ગેટ આલ દો વિડીયોમાં લાઈકનું. આપણે જે 12 કલાકની ચેલેન્જ વિડીયો બનાવશું એના અંદર તમે લાઈક કેટલી કરશો ખબર હે?
7,000.
7,000 નહીં,
વધારે નહીં પણ 2,000, 1 લાખ.
એ
1 લાખ.
હા, 5,000, 5 5.
લાખ નહીં. આપણે તો આપણે 10,000 લાઈકો આવશે તો આપણે 24 કલાકનો ચેલેન્જ બીજો રાખશું અને બહુ મસ્ત ચેલેન્જ બનાવશું. રેડી બધા?
રેડી.
બધા તૈયાર જ છીએ, પણ તમે 10,000 લાઈકો કરજો.
શ્રવણી તારે એક વાત ખબર હે કે આપડે હું ગાજર વાયેલા
હા, અમારે જ વાયેલા આ ખેતરમાં, અમારે ગાજર વાયેલા હતા.
ઓ એના શ્રવણી એના જ વાયેલા આ ખેતરમાં ગાજર.
પેલી મકા શેતર ને પેલી મકા ખેતર રહ્યું ને,
રાતના બી પડ્યા રહેતા હે?
હા.
ઈ કણ અમારું આયેલા.
ને એની બાજુમાં હતું એ અમે અમુક ગાજર વાવતા.
હા.
તમે
હા, એ રોડ વાળું.
રોડ.
ને પછી
ઓને શું કહેતા? ઓને શું કહેતા ખબર?
પલુર.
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 હા, પલું નહીં, આ ખેતરનું નામ શું હતું? કાળિયાવાડ કેવું કહેતા ઓને?
કાળિયાવાડી નહીં, ચેરેમ.
ચેરે.
હા, કોક કહેતા અલગ.
ચેરે, ચેરેમ,
ને પેલી સાઈડ જો તો રોડ વાળું કહેતા, રોડ વાળું.
આ ઓબા કા કહેતા હોય.
ખેતરે પસ્તો જો જોઈ લો, બતાવી દે કે અત્યારે ખેતર કેવું થઈ ગયું.
હજુ પણ એક
વેકલ જેવું.
ખાસો ટાઈમ થયો લગભગ.
જીગા આપણે એ જીગા.
આ વિડીયોમાં આપણે વિડીયો બનાવીએ છીએ ને પેલું 12 કલાક વાળું બનાવવાના.
એ જીગા, આપણે પેલા એટલે આટીઓ ખબર?
હા.
એ રહ્યું બનાવશો પછી એન ચડે સોસાયટી થઈ જાય.
આપણે આટલા કદાળીઓ મારેલી ગાજર ખોદવાની.
એન પછી એ વિડીયો જોવો તો જોઈ લેજો પછી
હા, સોસાયટી. લગભગ 12 મહિનાની અંદર સોસાયટી ચાલુ થઈ જાય.
આટલા અમે જે જગ્યા પર ઉભા ને એ જગ્યા પર સોસાયટી થા એ મેં હાલ કહીએ 100% થા.
હા.
આ જગ્યાએ બીજું કોઈક રહેવા આવશે સોસાયટી.
આજુબાજુ તો બધે થઈ ગઈ. સોસાયટી તો મોણસ રહેવા આવતા, બીજું કોઈ ના આવે.
જે કોઈ જોવા હશે એ તમે પેલા જગ્યા જોઈ લેજો. આટલા મેં એક આગળ વિડીયો બનાવેલું હો. સાચી વાત ને? જે કોઈ આટલા રહેવા આવશે એ માણસ.
હા હા
જે કોઈ રહેવા આવે ને કિશન.
તો વિડીયો બતાવશું ને આપણે.
એના વિડીયો બતાવવાનું કે આ જમીન ઉપર
જે સુરમ્ય સોસાયટી છે, પછી ખાસી સોસાયટી બની છે, એમાં બધી અમે ખેતી કરેલી આટલામાં બધા ખેતરની અંદર.
આ જો, આ નવી
એ તો તૈયાર થઈ ગઈ.
ઈ કણ તો આપણે
કે નીકળો હવે.
જાવું કે છે ચા પાઈ દઈએ બધા.
હેડો. ઠંડુ
હા.
ચા પાઈ નાખજો.
હા, ચા પાઈ દઈએ.
તો આપણે આટલે આ વિડીયો પૂરું થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. તમને ગમે હોય તો પીઝા કમેન્ટ કરજો.
એટલે મને કેમ કમેન્ટ પાછળ પાછળ રહી જાય છે દર વખતે.
છેલ્લે છેલ્લે બોલા.
તાર પહેલા જે બોલવું હોય ને બોલી દેવાનું.